દરેક બાઈક હંમેશા પેટ્રોલથી જ કેમ ચાલે છે, ડીઝલથી કેમ નહીં? બાઈક, કાર, બસ, ટ્રક અને એરોપ્લેન કે કોઈ પણ વાહનોને ચલાવવા માટે અલગ અલગ પ્રકારના ફ્યુલની જરૂર પડે છે. બાઈક પેટ્રોલથી ચાલે છે તો વળી કાર પેટ્રોલ અને ડીઝલ બંનેથી ચાલે છે. ટ્રક જેવા મોટા વાહનોમાં તમને ફક્ત ડીઝલ એન્જિન જ જોવા મળશે, તો વળી એરોપ્લેનને ચલાવવા માટે અલગ પ્રકારના ફ્યુલનો ઉપયોગ થાય છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે કાર તો પેટ્રોલ અને ડીઝલ એન્જિનમાં આવે છે, પણ મોટરસાયકલ ફક્ત પેટ્રોલ એન્જિનમાં જ કેમ આવે? જો ફ્યુલની કિંમતને જોઈએ તો ડીઝલ સૌથી સસ્તું ઈંધણ છે. તમને મનમાં એવો પણ વિચાર આવતો હશે કે કદાચ આપની બાઇક પેટ્રોલની જગ્યાએ ડીઝલથી ચલાવો તો કેટલા રૂપિયાની બચત થાય. પણ કદાચ આપને ભાગ્યે એવી બાઇક મળશે જે ડીઝલથી ચાલતી હોય. તો ચાલો આપણે જાણીએ કે બાઇક ડીઝલથી કેમ નથી ચાલતી, પેટ્રોલથી ચલાવવું કેમ સુરક્ષિત હોય છે. પેટ્રોલ અને ડીઝલ એન્જિનમાં સૌથી મોટું અંતર ફ્યુલને ચલાવવાની ટેકનિકમાં હોય છે. ઓટોમોબાઈલ સાથે જોડાયેલ કેટલાક રિપોર્ટ્સ અનુસાર પેટ્રોલ એન્જિનમાં સ્પાર્ક અલગ હોય છે, જ્યારે ડીઝલ એન્જિનમાં આ પ્રકારના કોઈ સ્પાર્ક હોતા નથી. આ ઉપરાંત ડીઝલ એન્જિનમાં કાર્બોરેટર હોતા નથી, જ્યારે પેટ્રોલ એન્જિનમાં કાર્બોરેટર હોય છે. પેટ્રોલ એન્જિન એરને લઈને અલગ પ્રકારથી કામ કરે છે. ત્યારે આવા સમયે જો ગાડીના એન્જિનમાં ડીઝલ અને પેટ્રોલ મિક્સ થઈ જાય છે તો સોલ્વેન્ટની માફક કામ કરવા લાગે છે, એન્જિન પર તેની ખરાબ અસર પડે છે. તો પ્રશ્ન એ છે કે બાઇકમાં કેમ નથી આવતું ડીઝલ એન્જિન? ડીઝલ અને પેટ્રોલ એક એન્જિનની અંદર કેવી રીતે ચાલે છે? હકીકતમાં જોઈએ તો ડીઝલમાં પેટ્રોલની તુલનાએ ખૂબ જ વધારે પ્રેશર ઊભું કરવાની શક્તિ હોય છે. આ પ્રેશરને હેન્ડલ કરવા માટે ડીઝલ એન્જિનને ભારે અને મોટું બનાવવામાં આવે છે. વધારે કમ્પ્રેશનના કારણે ડીઝલ એન્જિન પેટ્રોલની સરખામણીએ વધારે પાવર આપવાની ક્ષમતા ધરાવે છે. જો કે એટલા પાવરની એક બાઇકમાં જરૂર હોતી નથી. ત્યારે આવા સમયે બાઇક જેવા નાના વાહનો માટે ડીઝલ એન્જિનની કોઈ જરૂર હોતી નથી. ડીઝલ એન્જિનને બનાવવાનું મોંઘું થઈ જાય છે. જો કંપનીઓ બાઇકમાં ડીઝલ એન્જિન આપવા લાગશે તો બાઇકની કિંમતો વધી જશે અને એન્જિન મોટું થવા લાગશે, જેના કારણે બાઇકનો આકાર પણ બગડી જશે. પેટ્રોલથી ચાલતા એન્જિન ડીઝલની તુલનામાં અલગ રીતે કામ કરે છે. જો બાઇકની અંદર ડીઝલ જતું રહે તો બાઇક સ્ટાર્ટ નહીં થાય. આવું થવા પર તમે બાઇકને જબરદસ્તી સ્ટાર્ટ કરવાની કોશિશ કરતા નહીં અને સ્ટાર્ટ કર્યા વિના તેને મિકેનિક્સની પાસે લઈ જજો. બાઇકને ફરીવાર સ્ટાર્ટ કરતા પહેલાં તેની ફ્યુલ ટેન્ક અને ફ્યુલમાંથી ડીઝલને એકદમ કાઢી નાખવું જરૂરી છે. જ્યારે બાઇકમાંથી પૂરેપૂરું ડીઝલ નીકળી જાય ત્યારે બાદમાં પેટ્રોલ નાખીને સ્ટાર્ટ કરી શકાય છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.